rajkot માં કેવડાવાડી વિસ્તારમાં મહાનગરપાલિકાએ માત્ર દસ ફૂટના અંતરે વિચાર્યા વગર ખડકેલા ધંગધડા વગરના બે સ્પીડ બ્રેકરના કારણે ગત મધરાત્રે એક ડબલ સવારી સ્કૂટર ઉછળીને વીજ પોલ સાથે અથડાતા ગરીબ પરિવારના આધારસ્તંભ સમા પંદર વર્ષના કિશોરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જ્યારે અન્ય એક યુવકને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. શહેરના કેવડાવાડી શેરી નંબર નવના ખૂણે મેઇન રોડ ઉપર માત્ર દસ ફૂટના અંતરે મહાનગરપાલિકા દ્વારા ધારાધોરણ વગરના ટેકરા જેવા બે સ્પીડ બ્રેકર ખડકી દેવામાં આવ્યા. આ બંને સ્પીડ બ્રેકર ઉપર સફેદ પટ્ટા પણ મારવામાં આવેલ નથી, જેથી રાત્રે બારેક વાગે સ્કૂટર ઉપર પસાર થઈ રહેલા સુમિત રાકેશભાઈ પરમારને આ સ્પીડ બ્રેકર નહીં દેખાતા સ્કૂટર ઉછળીને થાંભલા સાથે અથડાયું હતું અને સ્કૂટર પાછળ બેઠેલા પરેશ શેખલિયાનું માથું થાંભલા સાથે અથડાતા હેમરેજ થવાથી તેનું કરુણ મોત નીપજ્યું.
છે કે આવા રસ્તા નો રખાય. આમાં અટક માણસો ઓફ થઈ જાય, મરી જાય.
અને સરકારને સરકારને બધી ધ્યાન રાખવી પડે.
અમારો તો એક અમારા દેવી પૂજકનો એક દીકરો વયો ગયો. એક દીકરો અત્યારે મોતની નિશાનીમાં અત્યારે પડ્યો છે.
અને એક સિવિલમાં દાખલ છે.
અત્યારે બીજા કોઈ નથી. એક છોકરો અત્યારે હોસ્પિટલમાં દાખલ છે.
વધારે લાગી ગયું એક છોકરાને, મારા ભાઈને વધારે લાગી ગયું.
ઈ સત્તર અઢાર વર્ષનો છોકરો એક ઓફ થઈ ગયો અને એક સત્તર અઢાર વર્ષનો છોકરો દવાખાનામાં દાખલ છે.
આ સરકારની બે અમારો છોકરો કોણ પાછું દે?
રાત્રે લગ્નમાં ગયા હતા અને ત્યાંથી પાછા વળ્યા.
હવે અમારે એક છોકરો ગુજરી. સરકારને બધી ધ્યાન રાખવું પડે.
અમને તો ફોન આવ્યો ત્યારે ખબર પડી.
એક સિવિલમાં મોત ના
તમારી માંગણી શું છે? અમારી માંગણી શું હોય કે આવું આવું અમારી હારે થયું એવું બધા હારે ન થાય.
આ સરકારે એક છોકરો ગટરમાં મરી ગયો.
એની માની બધા ગામડે વયા ગયા. જેનો છોકરો ગુજરી ગયો ને એ બધા ગામડે વયા ગયા. એ અત્યારે અહીંયા નથી.
અલ્પાબેન, મારા ફૈજીનો હગો છોકરો આ રાતે આજ રાતના બાર વાગે લગ્નમાં ગયા હતા, ત્યાંથી આવતા હતા, કેસિયો બાલટી વગાડે વગાડવા ગયા હતા, ત્યાંથી રાતના બાર વાગે આવતા હતા. અને અમે અહીંયા પાછળ હોકરીમાં જ રહી છીએ અને ઝૂંપડપટ્ટીમાં રહી છીએ. અમે અમે કોઈ બંગલાવાળા નથી, અમે ઝૂંપડામાં જ રહી છીએ. અને અહીંથી નીકળ્યા અને ઓચિંતાનું ખબર નથી કે સ્પીડ બ્રેકર બે બનાવેલા છે. એ મામા ફઈના છોકરા છે, ત્રણ છોકરા હતા. હા, અને ઓચિંતાનો સ્પીડ બ્રેકર થાંભલો રહ્યો ને, ડાયરેક્ટ થાંભલા હારે જ ભટકાઈ ગયા છે. છોકરો ગુજરી ગયો, એ મારો ફઈનો છોકરો થાય, એનું નામ પરેશભાઈ, પરેશભાઈ દેવી પૂજક. અને સુમિતભાઈ ને અત્યારે વધારે લાગી ગયું એને. એટલે આ સરકારને બધા આ જેવી બેદરકારી કરે ને સરકારી ન કરવી જોઈએ. અને અત્યારે જે જે છોકરો ગુજરી ગયો એના માવતર ઝૂંપડામાં પડ્યા, એને એકનો એક છોકરો જ હતો, એકનો એક છોકરો, એને પાંચ બેનું છે. અને એના એના પપ્પાને મગજની બીમારી છે અને એને કઈ ખબર પડતી નથી, ગાંડા જેવા છે. અને એના મમ્મી એક જ છે અને અને માંગીને ખાય છે એની છોકરી. હા, એના કારણે જ ગુજરી અને આ સરકારને હું કહું છું કે સરકાર જેટલી બને ને એટલી એને સહાય દે અત્યારે ત્રણે ત્રણ ને, અને બે ને તો આ એક ગુજરી ગયો અને બે ને વધારે લાગી ગયું, એક સિવિલમાં દાખલ, એટલે એ બધા ખર્ચો સરકારને દેવો પડશે.
સ્પીડ બ્રેકરના કારણે બનાવ બનેલો છે એ અમે જોયું હતું કાલે. મને એટલી ખબર, આગલે દિવસે સ્પીડ આગલે દિવસે બનાવ્યા સ્પીડ બ્રેકર, બીજા દિવસનો આ બનાવ છે. નથી પટ્ટા લગાવેલા, નથી કોઈ સાઈન મારેલું.
બરોબર, તમે વેપારી છો?
હા, અને અમે રાતના હાજર જ હતા, અમે જ બધા એકસો આઠ બોલાવી હતી. હા, એ અમે જોયું.
બરોબર.
હા, એ બી સિરિયસ છે એવું કહે છે કોઈ. આગળ એકાવન નંબરની સરકારી સ્કૂલ જ છે, તો આગલા ચોકમાં નથી બનાવતા, ત્યાં હકીકત સ્પીડ બ્રેકરની જરૂર છે.
બરોબર,
ઈ ઈ જ વિચાર આવે છે કે આયા શું કામ બનાવ્યા સ્પીડ બ્રેકર?
પટ્ટા તાત્કાલિક માર્યા હોત તો કદાચ યુવાનોને દેખાય.
સો સો ટકા બચી આવત ને.
અચ્છા, ઉલડીને આવ્યા શું આખી વાત કરો?
હા, ઉલરીને આવ્યા, વિડીયોની અંદર દેખાય. ને પાછું આ એક નથી, હાલો ઈ યુવાન ઓવર સ્પીડ હતા કદાચ, બરોબર હે, પણ આજે બીજા બી અમે રાતના જોતા હતા, બીજા બી ઉઠતા હતા ત્યાં, કેમ કે રાતના, હા રાતના દેખાતું જ નથી.
દેખાતો નથી રાતે તો.
તો પટ્ટા પરફેક્ટ માર્યા હોત તો કઈ વાંધો ના આવત.
એક નાગરિક
કઈ ને આવી રીતના સ્પીડ બ્રેકર સિસ્ટમને ના બનાવવા જોઈએ. પટ્ટા તો મારવા જ જોઈએ ને, પટ્ટાનો તો જે કાયદો છે બધાને અમલ કરવાનો એમ એને કરવો જ પડે ને. પટ્ટા લગાવ્યો હોત તો કદાચ આ બનાવ બને જ થત નહીં.
બાઇક લઈ ગયા.